માધુરી દીક્ષિતના ગાલ જેવા રોડ થાય ને ત્યારે આ ખાડા રસ્તાનો અને એનો સરખા થાય ને ત્યારે એના હેલ્મેટનો કાયદો લાવો.
વાહ હાવજ વાહ. તો નમસ્કાર મારા ભાઈઓ, વિડીયો તો તમે હાલમાં રાજકોટના અનેક પ્રકારના હેલ્મેટ બાબતે વાયરલ થઈ રહ્યા છે અને તમે જોયા પણ હશે. પરંતુ મિત્રો, હાલમાં એક યુવકનો વિડીયો જે વાયરલ થયો છે એ વિડીયો મિત્રો સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે. ત્યારે મિત્રો, ખાસ તમારા માટે આ વિડીયો લઈને હું આવી ગયો છું. પરંતુ મિત્રો, આ યુવકનું કહેવું છે કે રાજકોટમાં તમે હેલ્મેટ બાબતે જે વિરોધ કરી રહ્યા છો કે હેલ્મેટ ફરજિયાત પહેરવું પડશે, તો પહેલાં ભાઈનું એવું કહેવું છે કે તમે જે માધુરી દીક્ષિતના ગાલ છે એવા રોડ કરી આપો, પછી અમે છે ને હેલ્મેટ પહેરશું. આવું મિત્રો આ ભાઈનું કહેવું છે. તો મિત્રો, આ ભાઈની વાત સાથે તમે કેટલા સહમત છો એ ખાસ મારા વાલીડાઓ નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, એ આગળ આ ભાઈએ વિડીયોમાં શું કીધું એ વિડીયો પણ મારા વાલીડાઓ તમને આપણે હાલ થોડી વારમાં સેકન્ડમાં બતાવી દેવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં ખાસ મારા ભાઈઓ છેલ્લે સુધી બને રહેજો. ત્યારે મિત્રો, હાલમાં 90% પબ્લિક છે રાજકોટની, એમનું એમ જ માનવું છે કે અમારી સેફ્ટીની અમને પડી છે, તમે જે આતંકવાદીઓ દેશમાં આવી રહ્યા છે એમની ઓર રાખો અને આ જે રોડ રસ્તાઓ છે ને તેમને સરખા કરાવો. અમારા વેરા લઈ લઈને તમે પૈસા જે ખાઈ જાઓ છો ને એ પૈસા ખાવાનું બંધ કરો અને અમારા આ રોડ રસ્તાઓ સરખા કરો, પછી જ અમે હેલ્મેટ પહેરશું. આવું મિત્રો રાજકોટની જે પ્રજા છે, નાગરિકો છે, તેમનું કહેવું છે. અને આ તમે સ્પષ્ટ ફોટામાં પણ જોઈ શકો છો કે નાગરિકોનું તો ફક્ત અને ફક્ત એક જ કહેવું છે કે હેલ્મેટ તો અમે કાલે નહીં પહેરીએ ને આજે નહીં પહેરીએ, એ અમારા મનની વાત છે, પરંતુ જે રોડ રસ્તાઓ છે ને એ તમે સરખા કરાવો પછી જ અમે હેલ્મેટ પહેરશું, એવું કહેવામાં આવી રહ્યું છે નાગરિકો દ્વારા. ત્યારે મિત્રો, હાલમાં રાજકોટના આ હેલ્મેટ વિવાદ બાબતે મિત્રો અનેક પ્રકારના સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. એમાં મિત્રો હાલમાં જે આ ભાઈનો વિડીયો વાયરલ થયો છે એ વિડીયો મિત્રો સોશિયલ મીડિયામાં પૂર ઝડપે મિત્રો વાયરલ થઈ રહ્યો છે ને એ વાત જ ના પૂછો. ત્યારે મિત્રો, એ વિડીયો આપણે તમને બતાવી દઈએ હવે, પરંતુ એ પહેલાં ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલીડાઓ.
થાય ને ત્યારે એના હેલ્મેટનો કાયદો લાવો. અત્યારે માણસો પાસે પૈસા મજૂરી 500 રૂપિયા નથી અને હેલ્મેટના 500 રૂપિયા ઉઘરાવી રહી છે.